ભુજમાં આજે દેવાદિદેવ મહાદેવના પર્વ મહાશિવરાત્રી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી, જેમાં માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો. હર હર મહાદેવના નાદની સાથે આજે ભુજ ગુંજી ઉઠ્યું હતું. ભુજના પારેશ્વર ચોક ખાતેથી સાંસદ વિનોદ ચાવડા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, પરાક્રમસિંહ જાડેજા, મેહુલ ઠક્કર, મીત ઠક્કર, કમલ ગઢવીના હસ્તે શોભાયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. શોભાયાત્રામાં 30થી વધુ ટેબ્લોએ આકર્ષણ જમાવ્યું હતું. હજારોની સંખ્યામાં ભાવિકો નાચતા ગાતા યાત્રામાં જોડાયા હતા. 2 વર્ષની જેમ આ વખતે સમસ્ત સનાતન હિન્દુ સમાજ દ્વારા શહેરમાં મહાશિવરાત્રી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી. ભુજના પારેશ્વર ચોક ખાતેથી સાધુ સંતોના હસ્તે શોભાયાત્રા પ્રસ્થાન થઈ હતી. શોભાયાત્રાના માર્ગ પર પુષ્પવર્ષા પણ કરવામાં આવી હતી. શંકર ભગવાનની મૂર્તિ, શિવલિંગ, દેશભક્તિ, વેશભૂષા, ગૌરક્ષા સહિતના ટેબ્લો રજૂ કરવામાં આવ્યા હતા. હર હર ભોલેનો નાદથી વડીલો, બાળકો, મહિલાઓ મોટી સંખ્યામાં શોભાયાત્રામાં ઉત્સાહભેર જોડાયા હતા. સૌ કોઈ આજે ભગવાન શિવની ભક્તિમાં લીન થઈ જઈને નાચતા ગાતા હર્ષોલ્લાસભેર રવાડીમાં ઉમટી પડ્યા હતા. આ શોભાયાત્રા પારેશ્વર ચોકથી શરૂ થઈને ધીંગેશ્વર મહાદેવ, મોટા બંધ, jubilee ground, VD high school, middle school ground થઈને હમીરસર તળાવ ખાતે સમાપ્ત થઈ હતી. શોભાયાત્રાના રૂટ પર ભાવિકો માટે પાણી, છાશ, શરબત, આઈસ્ક્રીમ, કુલ્ફી, ફ્રૂટ, અલ્પાહારના 15થી વધુ સેવાના કેમ્પ ગોઠવવામાં આવ્યા હતા. શોભાયાત્રામાં ભુજ ખાતે તેમજ આસપાસના ગામોના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા.
દર વર્ષની જેમ આ વર્ષે પણ ભુજ નગરના આંગણે મહાશિવરાત્રિના પાવન પ્રસંગે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આપણે બધા જે રીતે જોઈ રહ્યા છીએ કે પ્રયાગરાજની અંદર પણ વર્ષો પછી ભવ્ય મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે. અનેક લાખો અને કરોડો શ્રદ્ધાળુઓ સ્નાન કરી, દર્શન કરીને પાવન થયા છે. જ્યારે આજે આ પાવન મહાશિવરાત્રિનો અવસર છે ત્યારે ભુજની અંદર પણ દરેક જ્ઞાતિના દરેક લોકો સાથે મળી કરીને આ શોભાયાત્રાનું આયોજન દસનામ ગોસ્વામી સમાજના નેતૃત્વમાં અમારા સૌ આગેવાનો હોય, ધારાસભ્ય શ્રી આદરણીય કેશુભાઈ પટેલ, પરાક્રમસિંહજી જાડેજા અને અન્ય સર્વે લોકોની ઉપસ્થિતિ અને નેતૃત્વમાં આ ભવ્ય શોભાયાત્રાનું આયોજન દર વર્ષની જેમ આ વર્ષે પણ ભુજની અંદર કરવામાં આવ્યું હતું.
આજે દેવાધિદેવ મહાદેવ શિવરાત્રિની દિવસ છે. શિવ ભગવાન છે એ આખા દેશના આરાધ્ય દેવ છે.
અને આજે શિવરાત્રિ છે, એ શિવ માટે તમારા શ્રદ્ધા સુમન સનાતન ધર્મ માટે અતિ મહત્વનું છે. અને જે રીતે વખતો વખત kutch જિલ્લામાં સનાતન ધર્મ સર્વ સમાજ જોડેથી અને સામાજિક એક સમરસતા જેવો ભાવ પેદા કરીને જે રવાડી કાઢવામાં આવે છે, સ્વાભાવિક છે કે લોકોના દિલમાં શ્રદ્ધા, સનાતન ધર્મ માટેની લાગણી જાગૃત થાય. દેવાદિદેવ મહાદેવ જ્યારે કુંભનું પણ અત્યારે આજે શિવરાત્રિનો છેલ્લો દિવસ છે, મહાકુંભ છે, ત્યારે અતિ મહત્વનો આજનો દિવસ એક શ્રદ્ધા સુમન માટે તમે પ્રાર્થના અર્ચના કરીને અને એના આશીર્વાદ મેળવી. આ ભોળાનાથ છે, તમે સહેજ પણ એનાથી સાચા દિલથી જો એને પ્રાર્થના કરો, સેવા કરો તો એ રાજી થાય. સ્વાભાવિક એક સુખ, શાંતિ અને સંતોષ મળે એ જ જીવનનું મોટું કામ છે. સદાશિવ હંમેશા તત્પર છે, તમારી લાયકાત, તમારી યોગ્યતા થાય અને એટલો તો એ અતિ રાજી છે અને સ્વાભાવિક દિલનો આત્મ સંતોષ મળે. આના માટે આ શ્રદ્ધાથી આજે આખી વ્યવસ્થા જે ઊભી કરી છે એમાં અનેક નામી અનામી, ખાસ કરીને પરાક્રમસિંહ, આખી ટીમ જે દશનામ ગોસ્વામી અને જે લોકોએ આમાં સહયોગ આપ્યો, હું એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. સ્વાભાવિક છે કે બધાએ આયોજન ન કરતા, પછી આયોજન કરતા હોય એને ધન્યવાદ અને બાકી લોકો જોડાતા હોય, કારણ કે આ તો કોઈની વ્યક્તિગત પ્રસંગ નથી, સાર્વજનિક સામૂહિક પ્રસંગ છે. ત્યારે સૌ સાથે મળી અને વખતો વખત દિન પ્રતિદિનથી વ્યાપ કેમ વધે, લોકોમાં સનાતન સમાજનું આત્મવિશ્વાસ સમજણ કેમ પડે, એવા પ્રયત્નના ભાગરૂપે આજે પણ એક મહાશિવરાત્રીની રવાડી કાઢી છે. એમને હું જે ભાગ લીધો છે, જે ઉપસ્થિત, એમ ખૂબ ખૂબ શુભકામના આપું છું. મહાશિવરાત્રીની સર્વ કચ્છી વાસીઓને હું શુભકામના આપું છું.
આજે સર્વેને ધર્મપ્રેમીઓને શિવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે પારેશ્વર ચોકથી રવાડી, જે સનાતન ધર્મ માટે જે રવાડી નીકળી છે, એ આપ રવાડીની અંદર જોઈ શકો છો કે ખૂબ ધર્મપ્રેમી ભાઈઓ આજે આ રવાડીમાં ભેગા થયા છે. આ રવાડીના આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન અને ફરીથી આ શિવરાત્રિની દરેકને મારી ખૂબ શુભેચ્છા.
તમે જોઈ રહ્યા છો એવી જ રીતના આજે સવારથી શિવ ભક્તો અત્યારે ભુજ શહેરની અંદર ઉમટી પડ્યા છે. ભુજ શહેરની જે રવાડી નીકળી રહી છે એની અંદર શિવ ભક્તો અત્યારે મોટી સંખ્યામાં જોડાયેલા છે. અને આ ફેરે આપણે સમગ્ર શિવરાત્રિના જે રૂટ છે એના મુખ્ય દાતા શ્રી વિનોદભાઈ ચાવડા, આપણા કચ્છના એમપી શ્રી, તેમના દ્વારા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલું છે અને સમગ્ર રૂટની અંદર કેસરીયો માહોલ છવાઈ ગયો છે. આપ જોઈ રહ્યા છો, હર હંમેશ જે પ્રમાણે શિવરાત્રિનો જે પ્રમાણે રૂટ નીકળતી હોય છે એ જ પ્રમાણે આ ફેરે પણ માહોલ એકદમ શિવમય, શિવભક્ત જેવું બની રહ્યું છે.